ઝાલોદ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા અટલ સ્મૃતિ વર્ષ અને સુશાસન દિવસની ઉજવણી કરાઈ. આ તારીખ 25/12/2025 ગુરુવારના સાંજે 4 કલાક સુધીમાં ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝાલોદ ખાતે ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલ બિહારી વાજપેયીજીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે અટલ સ્મૃતિ વર્ષ તથા સુશાસન દિવસની ભાવભરી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ઝાલોદ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ અને અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટી ઝાલોદ ગ્રામ્ય પ્રમુખ સુરેશભાઈ ભાભોર દ્વારા કાર્યક્રમને અનુરૂપ સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. તેમના યોગદાનોને ભાવપૂર્વક સ્મરણ કરાયું હતું અને વીર બાલ દિવસ અંગે પણ માહિતી. આ પ્રસંગે વીર બાલ દિવસ તારીખ 25 ડિસેમ્બરની ઉજવણી સંદર્ભે ભારતીય જનતા પાર્ટી ઝાલોદ શહેર પ્રમુખ મયુરભાઈ પંચાલ દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેણે વીર બાળકોના બલિદાન અને રાષ્ટ્રપ્રેમના સંદેશને જનજાગૃતિ સુધી પહોંચાડવાનો સંકલ્પ કર્યો હતો.